બનાસધારા વહેતા પાણી. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા પાસે આવેલી બનાસ નદીના દ્રશ્યો છે. ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા પાસે બનાસ નદીમાં ડેમના સરવાણી પાણી આવતા ખેડૂતો થયા ખુશખુશાલ. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં સિત્તેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે સિઝનનો પૂરો વરસાદ ન પડતા દાંતીવાડા ડેમ હજુ ભરાયો નથી, જેને લઈને આ વર્ષે બનાસ નદીમાં પાણી પણ આવ્યું નથી. પરંતુ દાંતીવાડા ડેમના સરવાણી વહેતા પાણી ડીસા તાલુકાના ચંદાજી ગોળિયા પાસે આવેલ બનાસ નદીમાં આવતા ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે અને હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ પડે અને દાંતીવાડા ડેમ ભરાય તો બનાસ નદીમાં પાણી આવે તેવી ખેડૂતો આશા લગાવીને બેઠા છે. જ્યારે દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો ને બ્યાસી જેટલી છે, જ્યારે ભયજનક સપાટી છસો ને ચાર છે. ત્યારે થોડા દિવસ પહેલાં પડેલા વરસાદને પગલે દાંતીવાડા ડેમ ભરાઈ જશે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ ભાદરવા મહિનાની શરૂઆત થતાં વરસાદે પણ વિરામ લઈ લીધો છે. ત્યારે હાલમાં દાંતીવાડા ડેમના સરવાણી વહેતા પાણી બનાસ નદીમાં આવતા લોકોના ટોળે ટોળા નવા નીરને જોવા માટે ઉમટી પડ્યા હતા. નદીમાં આ સરવાણી પાણીથી ખેડૂતને ફાયદો થશે. હજુ પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદની રાહ જોવાઈ રહી છે. ભારે વરસાદને પગલે બનાસ નદીમાં પાણી આવી જાય તો ખેડૂતોના બોરવેલમાં પાણીના તળ ઊંચા આવી શકે છે. Report Deepak Padhiyar, street news, Banaskantha.